કુંભ રાશિમાં શનિનું ગોચર આ છ રાશિઓને કરોડપતિ બનાવશે. એક, તુલા રાશિના લોકો, શનિદેવ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાઓ, કારણ કે આ છ રાશિના લોકો માટે શનિનો મહાયોગ છે. ચમકશે. હા મિત્રો, શનિદેવ હવે આ છ રાશિઓ પર છે, જેના કારણે આ છ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. મિત્રો, શનિ કુંભ રાશિમાં છે, તેથી જ વૈદિક જ્યોતિષ અનુસાર શનિ જ્યારે મકર અને કુંભ રાશિમાં હોય છે ત્યારે શનિની ષષ્ઠીની રચના થાય છે. રાજયોગ, કેટલીક રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. શનિની કુંભ રાશિમાં હોવાને કારણે કેટલીક રાશિના લોકોને વર્ષ બે હજાર ચોવીસના બાકીના મહિનામાં અપાર સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ મળી શકે છે. શનિ કુંભ રાશિમાં હોવાને કારણે આ છ રાશિના લોકો માટે ધનલાભ થવાની સ્થિતિમાં છે. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે કઈ રાશિઓ પર શનિદેવના વિશેષ આશીર્વાદ મળવાના છે. તો મિત્રો, તમે આ સંપૂર્ણ વિડિયો વાંચો અને આ વિડિયોને બિલકુલ ચૂકશો નહીં. આ છ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, શનિને વૈદિક જ્યોતિષમાં વિશેષ મહત્વ છે અને શનિને તમામ ગ્રહોમાં ન્યાયનો દેવતા માનવામાં આવે છે. સૌથી ધીમી ગતિ ધરાવતો ગ્રહ શનિને એક રાશિમાંથી બીજી રાશિમાં સંક્રમણ કરવામાં લગભગ અઢી વર્ષ લાગે છે. તે વર્ષનો સમય લાગે છે. શનિ કુંભ રાશિમાં પણ શનિદેવનો મૂળ ત્રિકોણ છે. વર્ષ બે હજાર પચીસ સુધી પંચ મહાપુરુષ યોગમાં ષષ્ઠ રાજયોગની ગણતરી થાય છે. મૂળ ત્રિકોણ રાશિમાં શનિના રહેવાના કારણે કેટલીક રાશિના લોકો પર તેની સારી અસર પડશે. ચાલો જાણીએ કે શનિદેવ કઈ રાશિ પર રહેશે. મિત્રો, જેમ કે તમે બધા જાણો છો કે ભગવાન શનિદેવ પરમ ન્યાયાધીશ છે અને શનિદેવ સૂર્યના પુત્ર છે અને તેમને કર્મનું ફળ આપનાર માનવામાં આવે છે. અને તમને જણાવી દઈએ કે શનિદેવ મહારાજ જ મોક્ષ આપે છે. ભગવાન શનિદેવની કૃપાથી આ રાશિના લોકોનું જીવન સુધરે છે. તેમના જીવનમાં અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતાઓ મેળવવા માટે જે આ રાશિના લોકોના જીવનમાં બદલાવ લાવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો કોઈ બદલાવ આવે તો તેનું ઘણું મહત્વ હોય છે. ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ તો તેની સીધી અસર આ રાશિઓ પર પડે છે. જો ગ્રહોની સ્થિતિ સારી હોય તો વ્યક્તિના જીવનમાં ખુશીઓ રહે છે, પરંતુ જો ગ્રહોની સ્થિતિ સારી ન હોય તો વ્યક્તિના જીવનમાં ખુશીઓ રહે છે.
ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ભગવાન શનિદેવજીના સાચા ભક્તોએ ગુજરાતી વોઇસ ચેનલનો આ વિડિયો અવશ્ય લાઇક કરો, જેથી તમે જય શનિદેવ મહારાજના આશીર્વાદ મેળવી શકો. તો ચાલો જાણીએ કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ પર શનિદેવ વિશેષ આશીર્વાદ આપવા જઈ રહ્યા છે. મિત્રો, અમે વાત કરી રહ્યા છીએ મેષ રાશિની. પ્રથમ રાશિ મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો માટે આ રાજયોગ ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ રહ્યો છે. તમારા પર આવી સ્થિતિમાં વર્ષ બે હજાર પચીસ સુધી તમને ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે, જેના કારણે આર્થિક લાભ થવાની સંભાવના છે. આ સાથે તમને નાણાકીય લાભના નવા સ્ત્રોત મળશે. ચાલો તમને જણાવીએ, મેષ રાશિના જાતકોને નોકરી ધંધામાં પ્રમોશન મળશે. મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે જે લોકો વેપારી છે તેમના વ્યવસાયમાં વધુ લાભ થવાની સંભાવના છે. સાથે જ નોકરિયાત લોકોના કરિયરમાં પણ શનિદેવની કૃપા જળવાઈ રહેશે. મેષ રાશિના લોકો પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે, જેના કારણે તમારા જીવનના તમામ દુઃખ, પીડા અને કષ્ટો દૂર થવાના છે અને તમને તમારા જીવનમાં અપાર સુખ મળવાના છે. મેષ રાશિના લોકો માટે સુખ, જે મેષ રાશિના લોકો માટે ખુશીઓ લાવે છે, તમારું જીવન બદલાઈ જશે. આ સૂચિમાં આગામી રાશિ છે સિંહ રાશિના લોકો. તમને જણાવી દઈએ કે સિંહ રાશિના લોકોને ખાસ આશીર્વાદ મળશે. ચાલો આપણે જણાવીએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારો સમય ઘણો સારો રહેવાનો છે. તમને જણાવી દઈએ કે તમને માત્ર માનસન્માન મળશે જ, પરંતુ તમારી ખૂબ પ્રશંસા પણ થશે. આવી સ્થિતિમાં સિંહ રાશિના જે લોકો વ્યવસાય સાથે જોડાયેલા છે તેમના માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થશે. તેઓ ટૂંક સમયમાં ઘરમાં નવું વાહન અથવા મિલકત ખરીદી શકે છે. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે આ સમયે તમારા પારિવારિક સંબંધોમાં મધુરતા આવવાની છે, સાથે જ તમારી આવકમાં પણ વધારો થવાનો છે. જીવન જે તમારા જીવનમાં સારા ફેરફારો લાવશે. શનિદેવની કૃપા તમારા પર છે. તમારા કામમાં અને સાથે જ તમારો ધંધો દિવસે બમણી અને રાતે ચાર ગણો આગળ વધશે. જો તમે આ કામ કરશો તો તમને તેમાં અપાર સફળતા મળશે અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે શુભ છે. તમારા માટે સંતાન થવાની સંભાવના છે. સિંહ રાશિના જાતકો માટે જૂન બે હજાર ચોવીસમાં સંતાન પ્રાપ્તિનું સુખ મળી શકે છે. સમયની પૂર્ણતા તમારા પક્ષમાં છે, સાથે પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આનાથી તમને ઘણો આર્થિક ફાયદો પણ થશે.
તો બીજી તરફ પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. તમારા પરિવારમાં જેઓ સંતાન ઈચ્છે છે તેઓને સંતાન પ્રાપ્તિની ખુશી મળશે, જેના કારણે પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. હા મિત્રો, ભગવાન શનિદેવની કૃપા સિંહ રાશિના લોકોને હવે તમારા જીવનમાં અપાર ખુશીઓ આવશે, જે તમારા જીવનમાં બદલાવ કરશે. ભગવાન શનિદેવની કૃપાથી હવે સમય તમારા માટે પૂર્ણતાનો છે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ વિશે જાણતા પહેલા જો તમે ગુજરાતી વોઇસ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને તમને આવા માહિતીપ્રદ સમાચાર સમયસર મળતા રહે. મિત્રો, આ આગામી રાશિ છે. આ સૂચિમાં સાઇન ઇન કરો. વૃષભ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે શનિદેવની કૃપા વર્ષ બે હજાર પચીસ સુધી વૃષભ રાશિના લોકો પર રહેશે. શનિદેવની કૃપાથી તમારા લાંબા સમયથી અટવાયેલા તમામ કામ હવે પૂર્ણ થશે. આનાથી તેમને પૈસા મળશે, નોકરી મળશે અને તમને શનિદેવના આશીર્વાદ મળશે. હા મિત્રો, શનિદેવની વિશેષ કૃપા તમને મળશે, તમારા પર છે, જેના કારણે તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થશે અને સાથે જ તમારા વર્ષોથી અટકેલા તમામ કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. ચાલો તમને જણાવીએ કે શનિદેવની વિશેષ કૃપા તમારા પર છે. વૃષભ રાશિ, તમે તમારા જીવનમાં ચાર ગણી પ્રગતિ કરશો, જેથી તમે તમારી સુંદરતા જોઈ શકશો. આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થઈ શકે છે અને વ્યવસાય સાથે જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે છે અને તેની સાથે સંબંધ વધુ મજબૂત થઈ શકે છે. જૂના રોકાણોથી લાભ મેળવો, શેર સટ્ટામાં સારું નામ કમાઈ શકો છો. તમને તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. વૃષભ રાશિના જાતકો પર શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે, જેના કારણે તમારા દરેક દુઃખ, પીડા અને કષ્ટ દૂર થાય છે. વૃષભ રાશિના લોકો માટે આ સમય તમારા જીવનમાં બદલાવ લાવનાર છે. વૃષભ રાશિના જાતકો માટે શનિદેવની કૃપા રહેશે અને દરેક કાર્યમાં ભાગ્ય તમારી સાથે રહેશે. તમને નોકરીમાં પ્રમોશન મળશે અને નોકરિયાત લોકોની આવકમાં પણ વધારો થઈ શકે છે, તો તમને ફાયદો થશે એમ કહેવું ખોટું નથી. લક્ષ્મીના આશીર્વાદ સાથે હવે સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થવાનો છે. આ સૂચિમાં આગામી ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિ છે. વૃશ્ચિક રાશિના જાતકોને જણાવો કે તમારી રાશિમાં શનિદેવની કૃપા બની રહી છે. આવી સ્થિતિમાં તમારી આર્થિક સ્થિતિમાં સતત સુધારો જોવા મળશે. વૃશ્ચિક રાશિના જાતકોને તેમના જીવનમાં સતત સુધારો જોવા મળશે. આ સાથે તમારા આવકના ક્ષેત્રમાં વધારો થશે. અમે તમને જણાવી દઈએ કે તમારા બાકી રહેલા કાર્યો પણ આ સમય દરમિયાન પૂરા થઈ જશે અને સાથે જ તમને અણધાર્યા પૈસા પણ મળશે. વૃશ્ચિક રાશિના જાતકોને આગામી સમયમાં ધનની પ્રાપ્તિ થઈ શકે છે.
વૃશ્ચિક રાશિના જાતકોને ધનનો વરસાદ થવાનો છે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમને આવકના નવા સ્ત્રોત મળી રહ્યા છે, જે તમારા અધૂરા કામમાં મદદ કરશે. દેવી લક્ષ્મીની કૃપાથી આવનાર સમય તમારા માટે સારો રહેશે. અઠવાડિયે કોઈ મોટા કામમાં સફળતા પ્રાપ્ત થશે. તમારા દ્વારા નવા કાર્યની શરૂઆત થઈ શકે છે. તમે કોઈ ખાસ કામને લઈને ખૂબ ઉત્સાહિત દેખાશો. અટકેલા કામ પૂર્ણ થશે અને તમારે આગળ વધવું પડી શકે છે. કોઈ ખાસ કામ માટે લાંબી મુસાફરી, પત્ની અને બાળકો તમે મોટું રોકાણ કરી શકો છો. તમને તમારા સાસરિયાઓ તરફથી ઘણી આર્થિક મદદ મળી શકે છે. તમારા માટે શુભ કાર્યોનું સર્જન થશે. તમારા ઘરે કોઈ નવો મહેમાન આવી શકે છે. તમે પરિવાર, મિત્રો સાથે ખુશીથી સમય પસાર કરવા જઈ રહ્યા છો. આ યાદી છે તુલા રાશિ. તુલા રાશિના જાતકોને કહો કે શનિદેવ તમારા પર ખૂબ પ્રસન્ન છે. શનિદેવની તમારા પર વિશેષ કૃપા છે અને તુલા રાશિના લોકો માટે શશ રાજયોગ તેમના જીવનમાં સફળતા લાવશે. તે તમારા માટે અનુકૂળ સાબિત થઈ શકે છે. આભાર. શનિદેવની કૃપા તમારા પર વિશેષ બની રહી છે, જેના કારણે તમને ચારે બાજુથી માત્ર આર્થિક લાભ જ મળવાનો છે. તમારા માટે આર્થિક લાભની પ્રબળ સંભાવનાઓ છે. તમને જણાવી દઈએ કે તેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમારી બધી સમસ્યાઓ હવે દૂર થવા જઈ રહી છે. તમે નવું વાહન પણ ખરીદી શકો છો. નવું ઘર તમારા માટે શુભ સંયોગો બની રહ્યા છે. તમારા દાંપત્ય જીવનમાં દરેક પ્રકારની સુખ સમૃદ્ધિ આવશે. તુલા રાશિના જાતકોને નસીબ તમારા પક્ષે રહેશે. જો તમે નોકરી કરશો તો તમને તમારા કાર્યસ્થળ પર પ્રમોશન મળશે. તુલા રાશિના લોકોને કહો કે તમારા લાંબા સમયથી અટકેલા કામ પૂરા થશે. તમારા નવા સંબંધો બનશે. જો તમે વિદેશ જવા માટે ફાઇલ ફાઇલ કરી છે તો તમે સારા સમાચાર સાંભળી શકો છો. આ સાથે સમાજમાં તમારી કીર્તિ અને સન્માન વધશે. આ સાથે સમાજમાં તમારી કીર્તિ અને સન્માન વધશે. પ્રમોશનનો યોગ બનશે. મિત્રો, આ લિસ્ટમાં આવનારી રાશિ કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે શનિનો ગોચર છે કુંભ રાશિના લોકો માટે શુભ માનવામાં આવે છે અને તમને આશીર્વાદ મળશે. હા મિત્રો, ભગવાન શનિદેવ તમારા પર ખૂબ જ પ્રસન્ન થવાના છે, જેનાથી તમારું જીવન ખૂબ જ ખુશહાલ બની જશે. શનિદેવ સમાજમાં તમારી સ્થિતિ અને પ્રતિષ્ઠામાં સુધારો થશે. આ સાથે તમને વ્યવસાયિક સમસ્યાઓમાં પણ ફાયદો થશે, જેના કારણે તમારી આર્થિક સમસ્યાઓ પણ ધીરે ધીરે દૂર થશે. તમે જે પણ મહેનત કરી છે તે તમે કરી રહ્યા છો. તમારી મહેનતનું ફળ મળવાની સાથે સાથે તમારા પેન્ડિંગ કામ પણ સફળતાપૂર્વક પૂર્ણ થશે અને જેઓ નોકરીની શોધમાં છે તેમને પણ પ્રમોશન અને પગાર વધારો મળવાની શક્યતાઓ છે. ચોવીસ તમને એ પણ જણાવી દઈએ કે જો તમારી પાસે પૈસા બાકી છે તો તમને તે જલ્દી જ મળી જશે અને તમારા ધંધામાં જે પણ અડચણો હશે તે દૂર થઈ જશે અને હવે તમારા જીવનમાં માત્ર ખુશી જ રહેશે. તમે તમારા જીવનમાં એક નવી ખુશી અનુભવશો. કુંભ રાશિના લોકો તમારા માટે આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો. હા મિત્રો, આ હતી તે ભાગ્યશાળી અને આશીર્વાદ રાશિઓ જેઓ શનિદેવની કૃપાથી જૂન બે હજાર ચોવીસમાં ધનવાન થવાના છે. આ રાશિના લોકોને કરોડો રૂપિયાની સંપત્તિ મળશે. શનિદેવની કૃપાથી આ રાશિના જાતકો માટે જૂન બે હજાર ચોવીસમાં ધન પ્રાપ્તિની શક્યતાઓ બની રહી છે. તેથી આ રાશિના જાતકોએ જૂન બે હજાર ચોવીસના આ મહિનાનો ભરપૂર લાભ ઉઠાવવો જોઈએ. મિત્રો, બસ આટલું જ. હાય, જય શનિદેવ મહારાજ.